પાંડવોએ રાજસુ યજ્ઞ કર્યો ને રાજા મહારાજાઓને બધાને બોલાવ્યા, સાધુ સંતોને, આજુબાજુના જેટલા હતા એ બધાને બોલાવ્યા. યજ્ઞનો નિયમ એવો હતો કે યજ્ઞ ત્યારે જ પૂરો થાય કે જ્યારે પંચકલ્યાણી શંખ વાગે ત્યારે. અને એ શંખ ક્યારે વાગે કે જ્યારે બધી જ રીતે યજ્ઞ પૂરો થાય. આટલું કોઈને મનમાં ખચકાટ રહી જાય તો યજ્ઞ પૂરો થાય નહીં. જો માતાઓ, અહીંયા નીતિ સૂત્ર બતાવ્યું. આપણે ગમે તેવો મોટો યજ્ઞ કરીએ, જગન કરીએ, પણ નાનામાં નાના માણાને પણ જો હૃદયમાં ક્યાંક દાગ રહી જાય તો આપણું કરેલું કર્મ ફળે નહીં. એટલે પાંડવો વિચાર કર્યો કે ભાઈ આપણે યજ્ઞ કરીએ. યજ્ઞ ઘણા મહિનાઓ સુધી ચાલ્યો. ઘણા સાધુ સંતોએ કોઈને કીધું કે ભાઈ કોઈ ભૂખું ન રહેવું જોઈએ, નાનામાં નાનું માણસ જમવું જોઈએ. ખૂબ બધા હરિહર કરે, યજ્ઞ થાય, યજ્ઞમાં ખૂબ આનંદ થયો. અને ઘટના એવી ઘટી કે યજ્ઞ પૂરો થયો પણ પંચ કલ્યાણી શંખ વાગ્યો નહીં, શંખ ના વાગ્યો.
નહીં.
એટલે ભાઈ ભગવાનની પાસે પાંડવ આવ્યા કે ભાઈ આવડો મોટો યજ્ઞ કર્યો, અમે બધા ઊભા ને ઊભા રહ્યા, કોઈ સાધુ સંત મહાત્મા ઋષિ રાજા મહારાજા નાનામાં નાના વર્ણને હાથ પકડી પકડીને અમે જમાડ્યા છે, ખૂબ ભાવ આપ્યો છે બધાને, પણ હવે આ શંખ નો વાગ્યો એનું કારણ? એટલે કીધું ભાઈ ક્યાંક ક્યાંક આપણી પાંચ જણા છે, આઠ દસ જણા, એમાં ખબર પડવી જોઈએ. એટલે કીધું કે ભાઈ દુર્વાસા ઋષિ આવ્યા નથી, દુર્વાસાજી આવે નહીં ત્યાં સુધી શંખ વાગે. હવે દુર્વાસાની પાસે જાય કોણ કહેવા માટે? દુર્વાસા પાસે તો, કારણ કે એ તો ક્રોધનો અવતાર હતા, એની પાસે જવું એટલે એટલે ભગવાને કીધું કે ભાઈ હું નહીં તમે જાઓ. એટલે કારણ કે જેનો યજ્ઞ છે, જેના ઘેરે જગન છે, ઈ જતા હારા લાગે, એટલે તમે જાઓ. એટલે પાંડવોમાંથી ધર્મરાજા અને અર્જુન બે જાય છે. દુર્વાસાને પગે લાગ્યા, ચરણ ધોયા, કીધું બાપુ આવડો મોટો યજ્ઞ અમે કર્યો છે, જ્યાં સુધી તમે નહીં આવો, જ્યાં સુધી તમે જો પ્રસાદી ન લ્યો ત્યાં સુધી અમારો યજ્ઞ અધૂરો, એ પૂરો ન થાય. એટલે દુર્વાસાએ કીધું ભાઈ ન્યા કોણ કોણ છે? જોજો મહાપુરુષોની મજા કે ભાઈ કેટલાય સાધુ સંતો ઋષિઓ રાજાઓ મહારાજાઓ ખૂબ મોટા મોટા રાજાઓ આવ્યા અને સ્વયં કૃષ્ણ સાક્ષાત ત્યાં ભગવાન દ્વારિકાધીશ બ્રાહ્મણોના પતરાળા ઉપાડે. આવો મજાનો યજ્ઞ છે. એટલે દુર્વાસાજી બોલ્યા કે કૃષ્ણ અને રૂક્ષ્મણીને કહેજો કે તમે જ્યાં ઢીંગલા પોતીએ રમતા હોય ત્યાં અમારા સંન્યાસીઓનું કામ નથી.
વિચાર કરો, જે આવડો મોટો ભગવાન દ્વારિકા નરેશ, અને ઈ આ સાધુઓની મજા છે. માતાઓ જો એમનીમાં નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડે. સાધુઓની રેણી કેણીમાં રહેવું, એના પગલે ચાલવું, એને સમજવા, એના વિચારોને જાણવા. આપણે તો જેમ ફાવે એમ આપણી ફૂટપટ્ટીથી આપણે કોઈ સાધુને માપી લઈએ છીએ, એટલે માતાઓ આપણે ભૂલા પડીએ છીએ. પણ ક્યારેય જેમ દરિયાના તળિયા ન મળે એમ સાધુના તળિયા મળતા, કારણ કે આપણે તો આપણી ફૂટપટ્ટીથી માપવાના ને કે સાધુ તો આમ જ હોય, આમ જ બાવાજી હોય. પણ સાધુને માપવા માટે, સાધુની સાથે રહેવા માટે, સાધુની જોડે આપણે જીવન વિતાવવું હોય, એની સંગમાં હાલવું હોય તો આપણે કોઈ સમર્થ ગુરુને સેવવા પડે. અને એ જો આપણને ભૂમિકા બતાવે, કીધું કે બાપુ કદાચ.